અયોધ્યા રામ મંદિરમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં કોઈ વિઘ્ન ના આવે તે માટે સાંસદ વસાવાએ પ્રાર્થના કરી હતી આ પ્રસંગે જિલ્લાના તાલુકામાં આવેલા સંસદ ગાયના છાણમાંથી બનાવેલા ભક્તોને વિતરણ હતું આવતીકાલ જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરમાં ભગવાન રામ રામલલાનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજા રહ્યો છે ત્યારે જિલ્લામાં પણ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે જેના ભાગરૂપે આજરોજ નરેન્દ્ર મોદી વિકાસ નિશાન નર્મદા દ્વારા ગાયના છાણમાંથી બનાવેલા દીવડાના ભક્તોને વિતરણ કરાયું હતું આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેલા સાંસદ મનસુખ વસાવાના વર્ષ ગાયના છાણમાંથી બને આવેલા વેલા દીપડાનું ભક્તોને વિતરણ કરાવ્યું હતું ત્યારે આવતીકાલે સૌ ઘરે ઘરે દીવડા પકટાવવા અનુરોધ કરાયો હતો આ પ્રસંગે સંસદના પ્રાણ પ્રતિમા આવે તે માટે પ્રાર્થના કરી હતી વધુમાં રાજ્યના શ્રેષ્ઠ ગૌ વિજેતા ગાયના છાણમાંથી બનાવેલા એક હજારથી વધુ દીવડાઓનું નરેન્દ્ર મોદી વિકાસ મિશન જિલ્લાના નેજા હેઠળ હરસિદ્ધ માતા મંદિરે વિનામૂલ્યે વિતરણ કરી આવતીકાલ બાવીસમી તારીખે ઘરે ઘરે દીવા પગડાવવા અનુરોધ કર્યો હતો આ પ્રસંગે નરેન્દ્ર મોદી વિકાસ મિશન જિલ્લાના પ્રમુખ દીપક જગતાપ મહામંત્રી રાજેશ વસાવા તેમજ નાંદોદ તાલુકાના પ્રમુખ હેમરાજસિંહ વસાવા મહામંત્રી પ્રવીણજી ગોયલ મંત્રી હિરાજ વસાવા તથા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા આવતીકાલે 22 તારીખે રામ મંદિર અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એ નિમિત્તે અમે અહીં નરેન્દ્ર મોદી વિકાસ મિશનના બેનર હેઠળ હરસદી માતાના મંદિરે અમે ગાયના છાણમાંથી બનાવેલા દીવા 1008 દીવા વિનામૂલ્ય વિતરણ કરેલ છે જે અહીંયાના ભક્તો ઘરે જઈ અને એનું દીપકા પટ્ટા વિજય શ્રી રામના નારા સાથે પ્રાણ પ્રતિષ્ઠામાં ઉલ્લાસ સાથે બધા જોડાશે જય શ્રી રામ આજે હર્ષદી માતાના પ્રટાંગણમાં નરેન્દ્ર મોદી વિકાસ મંચ દ્વારા ગાયના ગોબરમાંથી બનેલા દીવાનો વિતરણ કરવામાં આવ્યું અને આ એક ખરેખર આધ્યાત્મિક સાથે જોડાયેલું ને આવતીકાલે જે પ્રાણ પ્રતિષ્ઠા રામલલાની જે થવાની છે એના અનુસંધાને લઈને આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે હું કાર્યક્રમ બદલ આ વિકાસ મંચને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આમાંથી બધા આપણે સૌ બધા પ્રેરણા લઈએ અને આવતીકાલનો જે પ્રાણ પ્રતિષ્ઠાનો જે નરેન્દ્રભાઈ મોદી થકી કાર્યક્રમ થવાનો છે એમાં આપણને બધાને ખૂબ સફળતા મળે એવી આપણે બધા અંતકરણ પૂર્વક સૌ પ્રાર્થના કરીએ સાથે સાથે આજે અમે રાજપીપલા નગરના આગેવાનો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સામાજિક આગેવાનો સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અયોધ્યા રામલીલા મંદિરનું જે નિર્માણ થયું છે એમાં પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમમાં તે જાતે બેસવાના છે તમામ વિધિ જાતે કરવાના વિધિમાં ઉપસ્થિત રહેવાના છે કેટલાક નાના મોટા આવા મોટા કાર્યક્રમમાં વિઘ્નો થતા હોય પરંતુ આ તમામ વિઘ્નો આ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવતા તમામ વિઘ્નો એ દૂર થાય અને ખૂબ વિધિ વિધાન પ્રમાણે પરમાત્માની કૃપા દેવી દેવતાની કૃપા સાથે રામલીલા ત્યાં ગીરાજે ને એમાં કોઈ પણ પ્રકારના વિઘ્ન આવતા હોય એ દૂર થાય એના માટે અમે આજે નવગ્રહ ગણપતિ બાપા સિદ્ધિ વિનાયક વિઘ્ન ના હતા ગણપતિ બાપા ને નવગ્રહ દેવી દેવતાને આજે પૂજા રાખી છે અમે આરાધના કરીશું કે નરેન્દ્રભાઈ મોદીના વિશનમાં કોઈ પણ પ્રકારના જે વિઘ્ન આવતા હોય એ દૂર થાય ખાસ તો આવતીકાલે આવતીકાલે બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે ત્યારે સમગ્ર દેશમાં શ્રી રામ જન્મનો જન્મોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે નર્મદા જિલ્લામાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે આજે રાજપીપળા ખાતે હરસિદ્ધિ માતાના મંદિરે નરેન્દ્ર મોદી વિકાસ મિશન દ્વારા અને અમારા સભ્યો દ્વારા ગાયના છાણમાંથી બનાવેલા નું વિનામૂલ્યે ભક્તોને વિતરણ કરવામાં આવ્યું છે દીવડાઓ અમે મંદિરે લોકોને વિનામૂલ્યે આપ્યા છે અને બધાને ભક્તોને વિનંતી છે કે આવતીકાલે આ દીવડાઓ પ્રગટાવીને રામ જન્મોત્સવ વધાવશો દીપક જગતા નર્મદા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર